તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતના લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, આજે સૌથી પહેલાં સૌથી મોટા સમાચારની શરૂઆત કરવામાં આવે તો મિત્રો, એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય છે. આ મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્યમાં આગામી 7 દિવસ સારો વરસાદ થવાની આગાહી ભારતીય હવામાન વિભાગ આઈએમડી દ્વારા કરવામાં આવી છે. તો મિત્રો, હવામાન નિષ્ણાંત દ્વારા પણ આગાહી કરવામાં આવી છે કે ગુજરાતમાં આગામી દિવસોમાં ભૂક્કા કાઢે તેવો વરસાદ પડી શકે છે. તો મિત્રો, હાલમાં કુલ ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય હોવાથી રાજ્યભરમાં ચોમાસું જોર પકડી શકે છે. તેના વચ્ચે મિત્રો, ઉત્તર ગુજરાતમાં મિત્રો, બનાસકાંઠા પંથકમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ સિસ્ટમ બિકાનેરથી બંગાળની ખાડી તરફ જ્યારે પસાર થતી એક ટ્રક લાઇન છે, તે મિત્રો, દક્ષિણ રાજસ્થાન તરફથી બંગાળની ખાડીમાંથી પસાર થતી એક બીજી ટ્રક લાઇન અને એક સક્રિય થયેલું સાયક્લોનિક સર્ક્યુલેશનનો આમાં સમાવેશ કરવામાં આવે છે. મિત્રો, વાત કરવામાં આવે તો જેના કારણે આજે ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના છે. મિત્રો, આ સંભાવના વચ્ચે પાટણ, બનાસકાંઠાના વિસ્તારમાં ભારે વરસાદ હાલમાં જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, ભિલોડા પંથકમાં ભારે વરસાદથી હાથમતી અને બુઢેલ નદી બે કાંઠે વહેતી થઈ છે. આ મિત્રો, વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં 2 દિવસથી ભારેથી અતિભારે વરસાદ જ્યારે થઈ રહ્યો છે, ત્યારે મિત્રો, અરવલ્લીના ભિલોડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ બુધવારે ભારે વરસાદ થયો હતો. તો મિત્રો, વાત કરવામાં આવે વરસાદના પગલે મિત્રો, હાથમતી અને બુઢેલી નદી બે કાંઠે વહેતી જોવા મળી હતી. તો મિત્રો, જિલ્લામાં આગામી દિવસોમાં પણ ભારે વરસાદની હાલમાં શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે મિત્રો, હવે જુલાઈ માસના પ્રારંભમાં જ ફરી એક વખત વરસાદનું જોર વધી શકે છે. તો મિત્રો, અરવલ્લી જિલ્લામાં બુધવારે રાત્રે વરસાદ પડ્યો હતો, જેના લઈને મિત્રો, નદી આજે પણ વહેતી થઈ છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, રાજ્યમાં 9 જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ વચ્ચે યલો અને રેડ એલર્ટ જાહેર કરાયું છે. મિત્રો, વાત કરવામાં આવે તો હવામાન વિભાગના મતે રાજ્યમાં એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય થતાં એક સપ્તાહ સુધી ભારેથી અતિભારે વરસાદ વરસશે, જેથી મિત્રો, નદી નાળાઓમાં નહાવા ન જવા માટે સૂચના અપાઈ. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો હવામાન વિભાગની આગાહી મુજબ આજે રાજ્યના 9 જિલ્લામાં ભારે વરસાદના લીધે યલો એલર્ટ જાહેર કરાયું છે. મિત્રો, વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા અને અરવલ્લીમાં વરસાદનું યલો એલર્ટ હાલમાં આપવામાં આવ્યું છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, સૌરાષ્ટ્રના 43 ડેમમાં 21 ફૂટ સુધી નવા નીરની આવક. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં અષાઢી મેઘ સવારી વરસતા રાજકોટ મહાનગરપાલિકા અને રાજકોટ સિંચાઈ વર્તુળ હેઠળના સૌરાષ્ટ્રના કુલ 82 ડેમમાંથી 43 ડેમ છેલ્લા 24 કલાક દરમિયાન મિત્રો, 0.10 ફૂટથી 21 ફૂટ સુધી નવા નીરની માતબર આવક નોંધાઈ છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો 6 ડેમના દરવાજા ખોલવામાં આવે છે, ત્યારે મિત્રો, 3 ડેમ ઓવરફ્લો થયા છે. મિત્રો, વેણુ 2 ડેમમાં સૌથી વધુ 13.29 ફૂટની આવક થઈ છે. તો મિત્રો, રાજકોટ જિલ્લાના કુલ 27 ડેમમાંથી ઉપલેટાના કુલ 19.90 ફૂટની ઊંડાઈના વેણુ 2 ડેમમાં સૌથી વધુ 23.29 ફૂટની આવક થતાં આજ સવારે 15.90 ફૂટે પહોંચી હતી. અને મિત્રો, હવે ઓવરફ્લો થવામાં ફક્ત 3.80 ફૂટનું છેટું રહ્યું છે. ત્યારબાદ નીચાણવાળા વિસ્તારોને હાલમાં એલર્ટ કરવામાં આવ્યા છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, રાજકોટ, જામનગર, જુનાગઢ જિલ્લામાં મેઘ સવારી પહોંચી છે. મિત્રો, વાત કરવામાં તો મેઘરાજાએ ગઈકાલે સૌરાષ્ટ્રના ધીમી ધારે સાર્વત્રિક વરસાદ વરસાવ્યો હતો. તો મિત્રો, વાત કરવામાં જોડિયામાં 4, ત્યારે મિત્રો લાલપુરમાં 3.5 અને જામકંડોરણામાં 4.5 અને રાજકોટમાં 4 ઇંચ વરસાદ વરસતા રસ્તાઓ પાણી ભરાયા છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો જામકંડોરણામાં સ્થાનિક નદીઓમાં પૂર આવ્યું હતું અને સોરઠમાં દિવસભર ધીમી ધારે વરસાદ વરસતા સાર્વત્રિક 2 ઇંચ તેમજ ગિરનાર પર્વતમાં 3 ઇંચ વરસાદ નોંધાયો હતો, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે.